હવે આપણે મિત્રો આ વિડીયોમાં બાલવાટીકા કે ધોરણ એકની નવી એન્ટ્રી કેવી રીતે કરવી તે જોઈશું. સૌપ્રથમ ગૂગલ ક્રોમમાં જઈ UDISE PLUSની સાઇટ ખોલો. સાઇટ ખોલતા તમારી શાળાનો યુઝર આઈડી અને પાસવર્ડ નાખો તથા કેપ્ચા કોડ નાખી લોગિન પર ક્લિક કરો. લોગિન પર ક્લિક કરતાં હવે તમને વર્ષ પસંદગી કરવા માટે જણાવવામાં આવશે. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસની એન્ટ્રી આપણે કરી રહ્યા છીએ, તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ પસંદ કરો. ચોવીસ પચીસ પસંદ કરતાં નીચે મુજબ સ્કૂલ ડેશબોર્ડ પર ક્લિક કરો અને હવે પછી ધોરણ પસંદ કરી બાલવાટીકા કે ધોરણ એક પસંદ કરી એડ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરો. એડ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરતાં બાળકની વિગત ખુલી જશે. એ બાળકની માતાનું નામ, પિતાનું નામ, આધાર કાર્ડની વિગત ભરી સેવ પર ક્લિક કરો. સેવ પર ક્લિક કરતાં નીચે બતાવ્યા મુજબ ડ્રોપ બોક્સ ખુલશે. એ ડ્રોપ બોક્સમાં ખરાની નિશાની કરો, એટલે કે ક્લિક કરો. ત્યાર પછી સેવ પર ક્લિક કરો. સેવ પર ક્લિક કરતાં હવે પછીના પેજ ઉપર તમને ગો ટુ ન્યૂ એન્ટ્રી પર ક્લિક કરવાનું જણાવવામાં આવશે. ત્યાં ક્લિક કરતાં તમે બાળકની ધોરણની વિગતો ખુલી જશે. ત્યાં જીપી પ્રોફાઇલ અપડેટ કરવાની રહેશે. જીપી પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી તે આપણે અગાઉના વિડીયોમાં જણાવેલ છે. જીપી પ્રોફાઇલ ખુલતા બાળકની તમામ વિગતો ભરી અપડેટ ઉપર ક્લિક કરતા બાળકની બાલવાટિકાની કે ધોરણ એકની એન્ટ્રી થઈ જશે. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ.